નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં પહેલી વાર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે આપેલા ઘંટડીના બેલ આઇકનને ઓન કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો આજે તારીખ 2 જાન્યુઆરી 2024 ને વાર શુક્રવારના જૂનાગઢ માર્કેટિંગ યાર્ડના તમામ પાકના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. પાકનું નામ જેમાં ઘઉં નીચો ભાવ છે 500 રૂપિયાથી ઊંચો ભાવ 534 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 539 રૂપિયા. બાજરો 300થી 374 રૂપિયા. જુવાર 500થી 935 રૂપિયા. ચણા 950થી 1035 રૂપિયા. ચણા સફેદ 980થી 1096 રૂપિયા. અડધ 800થી 1451 રૂપિયા. તુવેર 1100થી 1390 રૂપિયા. મગફળી ઝીણી 1050થી 1370 રૂપિયા. મગફળી જાડી 1050થી 1372 રૂપિયા. શિંગફાડા 1100થી 1350 રૂપિયા. તલ 1600થી 2040 રૂપિયા. જીરું 3800થી 4140 રૂપિયા. ધાણા 1650થી 2120 રૂપિયા. મગ 1400થી 2088 રૂપિયા. ચોળી 400થી 800 રૂપિયા. શિંગદાણા જાડા 1350થી 1584 રૂપિયા. સોયાબીન 880થી 1092 રૂપિયા. રાઈ 1450થી 1450 રૂપિયા. કાંગ 350થી 428 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જૂનાગઢના બધા જ પાકના બજાર ભાવ.